મિત્રો, આ દુનિયામાં રહેવાવાળો હરેક વ્યક્તિ જાણવા માંગે છે કે આ દુનિયાનો અંત ક્યારે થશે, આ દુનિયા ખતમ ક્યારે થશે. દર વર્ષે ન્યૂ યરથી પહેલા ઘણા એવા videos અને ઘણી એવી ખબરો વાયરલ થાય છે કે જેમના અનુસાર આવાવાળા નવા વર્ષમાં મહાપ્રલય આવી જશે અને આ ધરતીનો અંત થઈ જશે. અને મિત્રો, એટલા માટે હમણાં અમે તમારા માટે ખાસ આ વીડિયો બનાવ્યો છે, જેમાં અમે તમને જણાવીશું કે શું બે હજાર ચોવીસમાં આ દુનિયાનો અંત થઈ જશે, શું આ બ્રહ્માંડનો અંત થઈ જશે, શું લખેલું છે મહાપુરાણોમાં, શું પ્રેડિક્ટ કરવામાં આવ્યું છે વૈજ્ઞાનિકો દ્વારા, આખરે ક્યારે અને કેવી રીતે થશે આ દુનિયાનો અંત. મિત્રો, જો તમે પણ આ પ્રશ્નનો જવાબ જાણવા માંગો છો તો આ વિડીયોને છેલ્લે સુધી જરૂર જોજો. મિત્રો, અહીંયા સૌથી પહેલા તો આપણે વાત કરીએ કે વેદ અને પુરાણ કળિયુગના અંતને લઈને શું ભવિષ્યવાણી કરે છે. જો આપણે વેદોની માનીએ તો જ્યારે પ્રલય આવે છે ત્યારે ઈશ્વર સિવાય બાકી બધી વસ્તુઓ જે છે એ ખતમ થઈ જાય છે. ના ગ્રહ, ના નક્ષત્ર, ના વાયુ અને ના તો જળ. બ્રહ્માંડમાં કાંઈ પણ વધતું નથી, બધું ખતમ થઈ જાય છે. આકાશ એકદમ ખાલી થઈ જાય છે અને પછી એક અનંત કાળ પછી ફરી એકવાર આ બ્રહ્માંડની શરૂઆત થાય છે. ફરી એકવાર સમયનો ચક્ર ચાલે છે અને ફરી એક નિશ્ચિત સમય સુધી અલગ અલગ કાળ ચાલે છે. અને એના પછી મિત્રો, આ સૃષ્ટિ ફરી એકવાર ધીમે ધીમે અંત બાજુ આગળ વધવા લાગે છે. આ જ સંસારનો નિયમ છે. હવે આ યુગની, મતલબ કે જો આપણે કળિયુગની વાત કરીએ તો મિત્રો, આજથી લગભગ પાંચ હજાર એકસો ને પચીસ વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનો દેહ ત્યાગ કર્યો અને પાછા વૈકુંઠ ધામ ફર્યા હતા અને ત્યારથી કળિયુગની શરૂઆત થઈ છે. પુરાણોના અનુસાર ધર્મની મજબૂતી ઉપર નિર્ભર કરે છે કે આ કયો યુગ ચાલુ છે અને યુગ ક્યારે ખતમ થશે. જ્યારે ધર્મ ખતમ ત્યારે દુનિયા ખતમ. સતયુગ, સતયુગમાં ધર્મ સૌથી વધારે મજબૂત હતો, પોતાના ચાર પગો ઉપર ઊભો હતો. સતયુગ તપ, દયા અને દાન. તે સમયે પાપ અને અધર્મનો આ ધરતી ઉપર એકદમ નામો નિશાન નહોતો. માણસની ઉંમર એક લાખ વર્ષ અને એની લંબાઈ બત્રીસ ફૂટ સુધીની હતી. પછી ધીમે ધીમે પુરાણોના અનુસાર પાપની શરૂઆત થવા લાગી અને સતયુગ અંત બાજુ આગળ વધવા લાગ્યો. સતયુગ કમજોર થવા લાગ્યો કારણ કે લોકોએ ખોટો બોલવાનો ચાલુ કરી દીધો હતો. સતયુગનો અંત થતા થતા ધર્મનો એક પગ કમજોર થઈ જાય છે અને અહીંયાથી શરૂઆત થાય છે ત્રેતા યુગની. ત્રેતા યુગમાં પુરાણોના અનુસાર માણસ એકવીસ ફૂટનો થવા લાગ્યો અને એમની જે ઉંમર હતી દસ હજાર વર્ષોની હતી. આ કાળમાં પૃથ્વીનો એક ચોથાઈનો જે હિસ્સો હતો એમાં પાપનો પગ પસારો થઈ ગયો હતો. પછી આ યુગમાં સત્યની સાથે સાથે તપ, તપનો પણ અંત થઈ ગયો. ધર્મ વધારે કમજોર થઈ ગયો અને અહીંયાથી શરૂઆત થાય છે દ્વાપર યુગની. દ્વાપર યુગમાં પુરાણોના અનુસાર માણસની ઉંમર હજાર વર્ષ અને એમની લંબાઈ અગિયાર ફૂટ સુધીની હતી. આ યુગમાં ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયો, મહાભારત થઈ. આ યુગમાં પાપ અને પુણ્ય એકદમ બરાબર થઈ ગયા. મતલબ કે આ યુગમાં જેટલો પુણ્ય હતો એટલો જ પાપ પણ હતો. ધર્મનો બીજો એક પગ મતલબ કે દયા પણ ઓછી થઈ ગઈ અને હવે ધર્મનો માત્ર એક પગ મજબૂતીથી ઊભો છે. મહાભારત પછી ભગવાન શ્રી કૃષ્ણએ પોતાનો દેહ ત્યાગ કર્યો, કારણ કે દ્વાપર યુગ પૂરો થઈ ગયો હતો અને કળિયુગની શરૂઆત થઈ ગઈ હતી. ચારે બાજુ છળ, કપટ, અત્યાચાર અને અન્યાય ફેલી ગયા છે. પુણ્ય એકદમ નબળો પડી ગયો છે. કળિયુગમાં માણસની ઉંમર સો વર્ષ અને એમની ઊંચાઈ પાંચથી સાત ફૂટ સુધીની હશે. આ બધું પહેલાથી જ પુરાણોમાં લખેલું છે મિત્રો. પુરાણોના અનુસાર જ્યારે પુણ્ય મરી જશે અને ચારે બાજુ પાપ જ પાપ હશે ત્યારે કળિયુગનો અંત થશે મિત્રો. અને એના પછી માણસ જીવન પૂરી રીતે આ ધરતી ઉપરથી સમાપ્ત થઈ જશે. કળિયુગમાં ખાલી દાનથી જ લોકોનો ભલો કરી શકાય છે અને પુણ્ય કમાવી શકાય છે. ધીમે ધીમે દાન પણ પૂરો થઈ જશે. લોકો પોતાનો સારો થાય માટે બીજાનો ખરાબ કરશે અને કોઈ પણ વ્યક્તિ ધર્મના રસ્તા ઉપર નહીં ચાલે. મિત્રો, આમ તો આપણે જોવા જઈએ તો આજના સમયમાં પણ કેટલો પાપ ફેલી ગયો છે, પણ હજી તમને જણાવી દઉં કે હજી તો કળિયુગની શરૂઆત માત્ર છે. હજી તો ખાલી પાંચ હજાર એકસો ને પચીસ વર્ષ થયા છે કળિયુગ શરૂ થયાને. પુરાણોના અનુસાર કળિયુગની ઉંમર ચાર લાખ અને બત્રીસ હજાર વર્ષોની છે. વેદોના અનુસાર મિત્રો ત્રણ હજાર એકસો ને બત્રીસ ઈસા પૂર્વ અઢાર ફેબ્રુઆરીની મધ્યરાત્રિએ કળિયુગની શરૂઆત થઈ હતી એવું માનવામાં આવે છે. મતલબ કે મિત્રો અઢાર ફેબ્રુઆરી બે હજાર અને ત્રેવીસમાં કળિયુગને પાંચ હજાર એકસો ને પચીસ વર્ષ પૂરા થઈ ચૂક્યા છે. મતલબ કે હજી કળિયુગનો અંત થવામાં ઘણો સમય બાકી છે. મિત્રો, કળિયુગના ખાલી પાંચ હજાર એકસો ને પચીસ વર્ષોમાં પાપ આટલો વધી ગયો છે, તો વિચાર કરો જ્યારે કળિયુગનો અંત થવાનો હશે ત્યારે પાપ કેટલો વધી જશે. કહેવામાં આવે છે કે માણસનું જીવન ખતમ થયા પછી પછી ધીરે ધીરે આખો સૌર્યમંડળ પણ ખતમ થઈ જશે. તો મિત્રો, આ તો થઈ ગઈ પુરાણોની વાત. હવે આપણે વાત કરીએ વિજ્ઞાનની, કે જીવનના અંતને લઈને વિજ્ઞાન શું જણાવે છે. વિજ્ઞાનની માનીએ તો માણસનું જીવન આ પૃથ્વી ઉપરથી જરૂર સમાપ્ત થઈ જશે, પણ આ સૌર્યમંડળ, આ આકાશ ત્યારે પણ બચી રહેશે. ચાલો તમને જણાવું કે વૈજ્ઞાનિકો દુનિયાના અંતને લઈને શું જણાવે છે. તો મિત્રો, માણસનું જીવન કેવી રીતે ખતમ થશે એ વિજ્ઞાન દ્વારા પણ પ્રેડિક્ટ કરી દેવામાં આવ્યું છે. વૈજ્ઞાનિકોનું માનવું છે કે સૂરજની ગરમી જે છે એ લગાતાર ઝડપથી વધી રહી છે. પૃથ્વીનો એવરેજ ટેમ્પરેચર ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી ગયું છે, પણ આજથી સો કરોડ વર્ષ પછી પૃથ્વીનો એવરેજ ટેમ્પરેચર પચાસ ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જશે. એકવીસમી સદીમાં સૂરજની ગરમીથી પૃથ્વીનો એવરેજ ટેમ્પરેચર સહન કરવા લાયક છે. પૃથ્વી ઉપર ઘણી એવી પણ જગ્યાઓ છે જ્યાં પચાસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન પણ જાય છે, પણ એમને મિત્રો એક્સ્ટ્રીમ કન્ડિશન કહેવામાં આવે છે. પણ મિત્રો, વિજ્ઞાનની માનીએ તો આજથી સો કરોડ વર્ષ પછી પૃથ્વીનો એવરેજ ટેમ્પરેચર પચાસ ડિગ્રી સેલ્સિયસ હશે. મતલબ કે ઓછામાં ઓછો પચાસ ડિગ્રી તો હશે જ હશે અને કેટલીક જગ્યા ઉપર એનાથી પણ વધારે હશે. પ્રદૂષણ એટલો વધી જશે કે ઓઝોન લહેર ખતમ થઈ જશે. એકસો ને પચાસ કરોડ વર્ષ પછી પૃથ્વીનો તાપમાન એટલો વધી જશે કે સમુદ્ર અને નદીઓના જળ પણ સુકાઈ જશે, જમીન બંજર થઈ જશે, ધરતી ઉપરથી જીવનની સમાપ્તિ થવા લાગશે અને સૌથી પહેલા માણસની પ્રજાતિ સૂરજની ગરમીથી ખતમ થવા લાગશે. આજથી બસો કરોડ વર્ષ પછી આ ધરતી ઉપરથી માણસ જીવન એકદમ સમાપ્ત થઈ ગયો હશે. પણ ત્યાર સુધી મિત્રો થોડાક લોકો મંગળ ગ્રહ ઉપર જીવન વસાવી લેશે એવું પણ વિજ્ઞાન જગત જણાવે છે, કારણ કે ત્યાં સૂરજની ગરમી ઘણી ઓછી હોય છે. પણ મિત્રો ધીમે ધીમે પછી સૂરજ આકારમાં એટલો મોટો થઈ જશે કે પછી હજારેક વર્ષોમાં જ મંગળ ગ્રહ ઉપર પણ માણસનું જીવન સમાપ્ત થઈ જશે. આજથી ચારસો કરોડ વર્ષ પછી આપણી મિલ્કી વે ગેલેક્સીની જેમ એક બીજી ગેલેક્સી છે જેનો વૈજ્ઞાનિકોએ એન્ડ્રોમાડા નામ આપ્યું છે. વાત જો હમણાંની કરીએ તો હમણાં આપણી મિલ્કી વે ગેલેક્સી અને એન્ડ્રોમાડા ગેલેક્સી બંને એકબીજાથી બસો ને પચાસ પ્રકાશ વર્ષની દૂરી ઉપર છે. પણ આજથી ચારસો ને પચાસ કરોડ વર્ષ પછી મિલ્કી વે અને એન્ડ્રોમાડા ગેલેક્સી બંને એકબીજા સાથે ટકરાઈ જશે ટકરાઈ જશે પણ એના એને જોવા માટે ત્યાં કોઈ પણ નહીં હોય, કારણ કે ધરતી ઉપરથી જીવન તો ત્યાર સુધી ખતમ થઈ ગયો હશે, પણ સૌર્યમંડળ ત્યારે પણ બચી રહેશે. તો મિત્રો વિજ્ઞાન જગત દુનિયાના અંતનો કંઈક આવી પ્રકારનો દાવો કરે છે. તો મિત્રો આ વિષયમાં તમારો શું કહેવું છે? કળિયુગનો અંત શું પુરાણોમાં લખેલું છે એવી રીતે થશે કે પછી જે વિજ્ઞાન જગત જે તર્ક આપે છે દેડસો બસો કરોડ વર્ષોનો એટલા સમય સુધી ધરતી ઉપર જીવન હશે? મિત્રો અહીંયા જો હું મારા હિસાબે વાત કરું તો મારા હિસાબે સત્ય તો આપણા વેદ અને પુરાણ જ છે. પૃથ્વી ઉપરથી જીવનની સમાપ્તિ વેદ અને પુરાણોમાં જેવી રીતે સમય લખવામાં આવ્યું છે એવી રીતે થઈ જશે.